નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સમાચાર, ગામડાઓને મોટી ખુશખબર મળવાની છે. ખેડૂતોને હવે મફતમાં વીજળી મળશે. તમામે તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલમાં ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો, જેથી સૌથી પહેલાં તમારા સુધી વિડીયો પહોંચી જાય. તો સૌથી પહેલાં મિત્રો, આપણે ખેડૂત મિત્રોનું જે આંદોલન ચાલી રહ્યું છે એના વિશેની સમસ્યા મિત્રો જાણી લઈએ. આ સમાચાર તમામ મિત્રોએ જાણવા ખૂબ જ જરૂરી છે. પંજાબ અને હરિયાણાના ખેડૂતો અત્યારે મોટા પાયે આંદોલન ઉપર ઉતર્યા છે. બોર્ડર ઉપર પ્રતિબંધ લાગુ દેવામાં આવ્યો છે. એકસો ચુમ્માલીસની કલમ લાગુ કરી દેવામાં આવી છે. ખેડૂતો ઉપર ટીયર ગેસના સેલ છોડવામાં આવી રહ્યા છે, તેમ છતાં ખેડૂતો હજી પણ ખડે પગે છે, અડગને અડગ જોવા મળ્યા છે. ગઈકાલે કેન્દ્ર સરકાર અને ખેડૂતો વચ્ચે જે બેઠક મળી હતી એની અંદર ફરીવાર અઢાર ફેબ્રુઆરીની તારીખ નક્કી કરવામાં આવી છે. તો અઢાર ફેબ્રુઆરીએ મિત્રો ફરીવાર નિર્ણય કરવામાં આવશે એવો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. નહીં તો મિત્રો ફરીવાર ખેડૂત મોટા પાયે આંદોલન ઉપર છે. જોકે મિત્રો અત્યારે ત્રીસ દિવસની આંદોલન ઉપર ઉતર્યા છે. અઢાર તારીખની બેઠકમાં મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો અઢાર ફેબ્રુઆરીએ મિત્રો નવી તારીખ મળી છે. અઢાર તારીખે ફરી એકવાર બેઠક થાય અને એની અંદર મોટો નિર્ણય લેવાય એવી શક્યતા મિત્રો દેખાય છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર, ખેડૂતોના પાક વીમાના પૈસાને લઈને જે મિત્રો ખેડૂતો આંદોલન કરી રહ્યા હતા, ઘણા સમયથી ખેડૂતો લડત ઉપર ઉતર્યા હતા, એ લડતનું ફળ હવે મિત્રો છ વર્ષ પછી મિત્રો મળ્યું છે. છ વર્ષ પછી ખેડૂતોના મતે ન્યાય જોવા મળ્યો છે. જ્યાં મિત્રો બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ બે હજાર અઢારમાં જે દુષ્કાળ પડ્યો હતો એ દુષ્કાળના પાક વીમાના પૈસા ખેડૂતોને ન મળ્યા, એને લઈને મિત્રો લડત ચલાવી હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટમાં અરજી દાખલ કરી હતી, પરંતુ હવે છ વર્ષ વીત્યા બાદ ગ્રાહક સુરક્ષા કોર્ટે ખેડૂતોને ન્યાય આપ્યો છે. શું ન્યાય આપ્યો છે તમામ ખેડૂત મિત્રો જાણી લેજો. બનાસકાંઠાના છાસઠ ખેડૂત મંડળીઓ એક સાથે ભેગી થઈ ત્યારે છ વર્ષ પછી મિત્રો ખેડૂતોને ન્યાય મળ્યો છે. તો શું ન્યાય મળ્યો છે? તો ગ્રાહક સુરક્ષા કોર્ટે એવો ચુકાદો આપ્યો કે ખેડૂતોને એમનું જે પણ વળતર મળતું હોય એ નવ ટકાના વ્યાજે તમામે તમામ ખેડૂતોને વળતર આપવામાં આવે. તો જેટલા ખેડૂતોને પાક નુકસાની થઈ હતી એ તમામ ખેડૂતોને નવ ટકાના વ્યાજે વળતર આપવામાં આવે. તો મિત્રો કેટલા ખેડૂતોને નુકસાની સામે આવી છે? તો લગભગ આઠ હજાર સાતસો ને જેટલા ખેડૂતોને નુકસાની થઈ છે અને આટલા ખેડૂતોને વળતર આપવામાં આવશે. અને તમામ ટોટલ વળતર જોઈએ તો અગિયાર કરોડની આસપાસ વળતર આપવામાં આવશે. અને મિત્રો, ગ્રાહક સુરક્ષા કોર્ટે વીમા કંપનીઓને ચોખ્ખી ધમકી આપી છે કે દરેકે ખેડૂતોનું વળતર સાહીઠ દિવસની અંદર ચૂકવી દેવાનું રહેશે. જો સાહીઠ દિવસમાં ચૂકવવામાં નહીં આવે તો વીમા કંપની ઉપર કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો પાક વીમાને લઈને ખેડૂતો માટે ન્યાય મળી ગયો છે. વીમા કંપનીઓને ચોખ્ખી ધમકી આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટેના બીજા અગત્યના સમાચાર પહેલાં જાણી લઈએ. જે ખેડૂતોએ તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે પોતાનો માલ વેચવો હોય તો સરકારે હવે ઓનલાઈન નોંધણી પ્રક્રિયા શરૂ કરી દીધી છે. કઈ તારીખથી નોંધણી કરાવવાની શરૂ થઈ ગઈ છે? તો પાંચ ફેબ્રુઆરીથી મિત્રો નોંધણી શરૂ થઈ ગઈ છે. જે ખેડૂતોએ નોંધણી કરાવી હોય તો ફટાફટ કરાવી લેજો, કારણ કે છેલ્લી તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી રાખવામાં આવી છે. તો તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે પોતાનો માલ વેચવો હોય તો ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધીમાં તમારે નોંધણી કરાવવાની રહેશે. ત્યારે મિત્રો, આ ત્રણેયના ટેકાના ભાવ શું જાહેર થયા એ પણ તમને જણાવી દઉં. તો તુવેરનો ભાવ ચૌદસો રૂપિયા પ્રતિમણ, ચણાનો ભાવ એક હજાર અઠ્યાસી રૂપિયા પ્રતિમણ અને રાયડાનો ભાવ અગિયારસો ને ત્રીસ રૂપિયા પ્રતિમણ ટેકાના ભાવ જાહેર કર્યા છે. તો જે મિત્રોએ અત્યારે નોંધણી કરાવી હોય તો ફટાફટ કરાવી લેજો. તો મિત્રો, હવે આપણે જાણી લઈએ ગામડાઓ માટે ખુશખબર આવી ગઈ છે, મોટી ખુશખબર. હવે મિત્રો, દરેકે દરેક ગામોને સિંચાઈનું પાણી મળી રહે એ માટે રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે મિત્રો, ગુજરાત સરકારે એવો નિર્ણય કર્યો કે હવે દરેક ગામોની અંદર સિંચાઈનું પાણી મિત્રો મળી રહેશે. તો જે ખેડૂતોના ખેતરમાં સિંચાઈનું પાણી નહોતું મળતું એ ખેડૂતો માટે આ મોટા ખુશખબરી ભર્યા સમાચાર આવ્યા છે. રાજ્ય સરકારે શું નિર્ણય કર્યો? તો હવેથી મિત્રો દરેક ગામોની અંદર પિયત મંડળી સ્થાપવામાં આવશે, એટલે કે નાનામાં નાના ગામમાં પણ પિયત મંડળી સ્થાપવામાં આવશે. એટલે દરેક ગામની પોતાની પર્સનલ પિયત મંડળી સ્થાપવામાં આવશે અને સરકાર દ્વારા પિયત મંડળીઓને સબસિડી આપવામાં આવશે. તો કેટલી સબસિડી મળશે? તો મિત્રો, સરકાર દ્વારા જે પાઇપલાઇન નાખવાની, એટલે કે જે સિંચાઈ માટેના પાણીની જે પાઇપલાઇન નાખવાની હોય એના માટે પચાસ ટકા સબસિડી આપવાની જાહેરાત કરી છે. તો પિયત મંડળીઓને પચાસ ટકા સબસિડી આપશે. તમારા ગામની અંદર સિંચાઈની પાઇપલાઇનો નાખી દેવામાં આવશે. તો ખેડૂતો માટે આ સૌથી મોટા સારા સમાચાર, ગામડાઓ માટે આ મોટી ખુશખબર આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો ગામડાઓ માટે બીજી એક ખુશખબર, ગામડાના ખેડૂતો પોતાના પશુઓને દવાખાના સુધી પહોંચાડી શકતા નથી. દવાખાના જે પશુ દવાખાના હોય છે તાલુકા લેવલે હોય છે, તો ત્યાં સુધી પહોંચાડવા માટે વાહનની જરૂર પડતી હોય છે. ત્યારે હવે રાઘવજી પટેલ દ્વારા તમામ ખેડૂતો માટે, ગામડાના પશુપાલકો માટે મોટી ખુશખબર આપી છે. હવે મિત્રો તમારે પશુઓને લઈને દવાખાને જવાની જરૂર નથી, પરંતુ તમારા આંગણે જ પશુ દવાખાનું ફરતું હરતું મિત્રો આવી જશે. જે મિત્રો આ માટેની એક ખાસ પશુ એમ્બ્યુલન્સ શરૂ કરવામાં આવી છે, જે દરેક ગામોની અંદર પશુઓને સારવાર આપવા અર્થે બનાવવામાં આવી છે. તો કઈ રીતે વ્યવસ્થા કરવામાં આવી છે? તો મિત્રો આજુબાજુના દસ ગામો ભેગા થાય, આ દસ ગામો દીઠ એક પશુ એમ્બ્યુલન્સ રાખવામાં આવશે. એટલે કે દસ ગામોની વચ્ચે એક પશુ એમ્બ્યુલન્સ હશે, જે મિત્રો ગામોની અંદર જ્યાં પણ પશુઓને સારવારની જરૂર પડશે ત્યાં મિત્રો આપવામાં આવશે. તો પશુ મોબાઈલ દવાખાનું રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. તો મિત્રો આ માટે બસો પચાસ નવા પશુ દવાખાના બે હજાર ત્રેવીસ અને ચોવીસ માટે લાગુ કરવામાં આવ્યા છે. તો પશુપાલકો માટે આ ખૂબ જ મોટા અને સારા સમાચાર છે. તમારે જો મિત્રો પશુ દવાખાનાને ફોન કરવો હોય, મિસકોલ કરવો હોય તો આ નંબર પણ મિત્રો યાદ રાખી લેજો, ઓગણીસ બાસઠ આ નંબર ફોન કરશો એટલે તમારા આંગણે પશુ એમ્બ્યુલન્સ આવી જશે. તો ખેડૂતો માટે, ગામડાઓ માટે આ ખુશખબર. ત્યાર પછી મિત્રો ગામડાઓ માટે ત્રીજી ખુશખબર, ગામડાઓની મહિલાઓ વિકસિત થાય એ માટે ગામડાઓની મહિલાઓને ડ્રોન ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. જે મિત્રો ડ્રોન દ્વારા તમારા ખેતરમાં દવાનો છંટકાવ, ખાતરનો છંટકાવ, આ એક નવી ટેકનોલોજી આવી છે. ગામડાઓની મહિલાઓ પણ આ નવી ટેકનોલોજી શીખી શકે એ માટે દરેક મહિલાઓને ડ્રોન ટ્રેનિંગ આપવાની કવાયત શરૂ કરી છે. અત્યારે મિત્રો પંચોતેર મહિલાઓને ટ્રેનિંગ આપવામાં આવી છે. આ માટે ફોર્મ ભરવાનું આવ્યું હતું ત્યારે પંચોતેર મહિલાઓએ ફોર્મ ભર્યા હતા અને આ પંચોતેર મહિલાઓને અત્યારે લાઈવ ટ્રેનિંગ આપવામાં આવી છે. જેમાં મિત્રો આ દરેક મહિલાઓને ખેતરમાં જઈને ડ્રોન કેવી રીતના ચલાવવું, કેવી રીતના ખાતર આપવું, ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કેવી રીતના કરવો, આ તમામ તાલીમ આપવામાં આવી રહી છે. તો જેવો મિત્રો આ પ્રોજેક્ટ સફળ થઈ જશે તો ધીમે ધીમે આ યોજનાને આગળ લંબાવવામાં આવશે અને ગામડાઓની વધુ મહિલાઓને ડ્રોન ટ્રેનિંગ આપવામાં આવશે. તો ગામડાઓ માટે આ ત્રીજી ખુશખબર. ત્યાર પછીના મિત્રો, ખેડૂતોને મફત વીજળી સહાયની જાહેરાત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી દીધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ સૂર્યઘર યોજના જાહેર કરી છે, જેમાં મિત્રો દરેક લોકોને મફતમાં વીજળી આપવાની જાહેરાત કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શું જાહેરાત કરી તમામ મિત્રોને જણાવી દઉં તો ટ્વિટર ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લખ્યું કે પંચોતેર હજાર રૂપિયાના રોકાણ કરીને જે ગરીબ લોકો છે, મધ્યમ વર્ગના લોકો છે, એના ધાબા ઉપર રૂફટોપ સોલાર સિસ્ટમ લગાવવામાં આવશે અને આ સિસ્ટમ થકી દરેક લોકોને ત્રણસો યુનિટ વીજળી મફતમાં આપવામાં આવશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના ધાબા ઉપર જઈ જઈને સોલાર પેનલ લગાવવાની યોજના શરૂ કરી છે, જેમાં સસ્તા દરે તમને સોલાર પેનલ લગાવી આપવામાં આવશે અને આના થકી તમને ત્રણસો યુનિટ વીજળી મફત મળશે. તો મિત્રો, મોદી સરકાર દ્વારા જાહેરાત કરી છે. તમારે પણ આ યોજનામાં લાભ લેવો હોય તો અત્યારે મિત્રો આ વેબસાઇટ તમે લખી લેજો, P M Suryaghar dot G O V dot in. આ વેબસાઇટ ઉપર જઈને તમારે અરજી કરવાની રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, સરકારે ત્રણ મોટી ભેટ આપી છે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ધ્યાને રાખીને. હવે મિત્રો સરકારે લોટ, દાળ અને ચોખાને સસ્તા દરે આપવાની મોટી જાહેરાત કરી છે, જેમાં મિત્રો સરકારે ભારત નામની બ્રાન્ડ વિકસાવી છે. આ બ્રાન્ડની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ભારત આટા જે માત્ર સત્યાવીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળશે, ભારત ચોખા જે માત્ર ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે આપશે, ભારત દાળ જે માત્ર સાહીઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવે ચણાની દાળ આપશે. તો સરકાર દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ત્રણ મોટી ભેટ આપવામાં આવી છે. દરેક લોકો આ તમામ વસ્તુ બજારની અંદરથી પણ ખરીદી શકશે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, ખેડૂતો પોતાના ખેતરમાં ખાતર માટે મોંઘા દાટ ભાવના ખાતર ખરીદતા હોય છે. કંપનીઓ પણ મોંઘા ભાવે ખાતરો વેચતી હોય છે. ત્યારે સરકાર દ્વારા આ તમામ લોકો માટે એક મોટો નિર્ણય કર્યો છે. હવે મિત્રો ખાતરના ભાવો જે મોંઘા દાટ મન ફાવે તેમ વેચાતા હોય છે, એ ભાવને અંકુશમાં લાવવા માટે સરકારે હવે કડક નિર્ણય કર્યો છે. જ્યાં મિત્રો કંપનીઓ પોતાના ખાતર વેચવા માટે મનમાની કિંમતો લગાવતા હોય છે, ત્યારે હવે આ દરેક કંપનીઓ ઉપર એક ખાસ પ્રકારની કિંમતો રાખવાની નિર્ણય કર્યો છે. જ્યાં મિત્રો આ દરેક કિંમતો ઉપર સરકારે નિર્ણય કર્યો છે કે હવેથી કંપનીઓ માત્ર વધુમાં વધુ આઠ ટકા સુધીનો નફો જ મેળવી શકશે. અને મિત્રો, જે મેન્યુફેક્ચરિંગ કંપનીઓ છે, જે ખાતર બનાવે છે, એ વધુમાં વધુ દસ ટકા મિત્રો માર્જિન રાખી શકશે અને ઇન્ટિગ્રેટેડ મેન્યુફેક્ચરિંગ કંપનીઓ હોય એ વધુમાં વધુ બાર ટકા નફો જ મેળવી શકશે. આનાથી વધુ કોઈ પણ કંપનીએ નફો મેળવવાનો નથી, નહીં તો એના ઉપર કડકથી કડક દંડ થશે અને બાર ટકાના દરે એના પાસેથી વ્યાજે દંડ વસૂલવામાં આવશે. તો હવેથી મિત્રો ખાતરની કિંમતો તમને સસ્તા ભાવે જ મળી રહેશે, કોઈ પણ મનમાની કિંમતો મૂકવામાં નહીં આવે. ખેડૂત મિત્રોને રાહત મળે એ માટે સરકાર દ્વારા આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પેટીએમને લઈને ફરીવાર એક મોટા સમાચાર આવ્યા છે. પેટીએમ બંધ થઈ જવાને લઈને મિત્રો સમાચાર હતા કે ઓગણત્રીસ ફેબ્રુઆરી પછી તમે પેટીએમ વોલેટમાં પૈસા જમા કરાવી શકશો નહીં. પરંતુ મિત્રો આરબીઆઈએ હવે પેટીએમને થોડીક રાહત આપી છે. જે ઓગણત્રીસ ફેબ્રુઆરી છેલ્લી તારીખ હતી એને લંબાવીને હવે પંદર માર્ચ કરવામાં આવી છે. એટલે મિત્રો હવે પંદર માર્ચ સુધી તમે પેટીએમ વાપરી શકશો. પંદર માર્ચ સુધી તમે પેટીએમ વોલેટની અંદર નાણાં ટ્રાન્સફર કરી શકશો અને પછી મિત્રો પંદર માર્ચ પછી તમે પેટીએમ વોલેટમાં પૈસા જમા કરાવી શકશો નહીં. તો ઓગણત્રીસ તારીખ હતી અને લંબાવીને પંદર માર્ચ કરવામાં આવી છે. પેટીએમને આરબીઆઈ દ્વારા થોડીક રાહત આપવામાં આવી છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના લાગ્યા છે, ખૂબ જ કામના રહ્યા છે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.